આ દુનિયામાં બધું ભૂલી જાજો મારા યુવાનોને પ્રાર્થના કરવી છે ભૂલવી પડે તો તમારી જાતને ભૂલી જાજો પણ જન્મ દેનાર મા બાપ ને ક્યારેય ન ભૂલશું પૈસો તો ઘણો હોય સાહેબ પણ પૈસાને વાપરતા આવડે ને ત્યારે યોગ્ય સમયે જાય સાહેબ એ પૈસો યોગ્ય ફળ આપે જ્યારે કારણ કે તમે કોઈ દીકરાને પૂછજો જ્યારે એના બાપની છત્ર છાયા ગુમાવી હોય બાપની છત્ર છાયા જયારે ગુમાવી હોય ને ત્યારે દીકરાને પૂછજો કે શું બાપ હોય છે તડકામાં બેઠા હોય અને માથે છત્રીનો છાયો હોય પણ થોડીક વાર માટે છત્રીનો નો છાંયો લઈ લ્યો ને ત્યારે સમજાય આ છત્રીનો છાયો શું છે એમ જયારે આ જીવનમાં બાપ વયો જાય ને ત્યારે સમજાય કે બાપની શું કિંમત હોય સાહેબ આજે ખૂબ પ્રસન્ન થયા છે એ આત્મા આજ ગજગજ ની છાતી ભૂલતી છે મારા દીકરાઓ એ મારી પાછળ એટલે એ નહી ઠંડા પ્રદેશોમાં માણસ ફરવા વિયો જાય પણ આને ફરવા ન ગયા બધાને અહિયાં લઈ આવ્યા સાહેબ શરીર ને શીતળતા આપે ને એવું કામ ન કર્યું પણ એને શીતળતા આપે હૃદય ને એવી આ દુનિયામાં બધું મળે છે પણ એક મા બાપ નો પ્રેમ દુનિયામાં ક્યાંય નથી મળતો સાહેબ દુનિયામાં બધું મળે છે પ્રેમ ના મળે એટલે તો કેવું પડે બીજા બધા પણ દુનિયાની તમામ સંપદા લઈ અને નીકળી જાવ બધું મળે પણ મા બાપ નો પ્રેમ ન મળે સાહેબ

સમય ચાલતા શીખજો કારણ અત્યારના યુવાનો છે કદાચ એ સમયમાં ચાલતા હોય તો એ સમયમાં તમે રોકટોક ન કરશો બો એની જિંદગી જીવવા દેજો બધું મળે સાહેબ પણ જિંદગીમાં ગયેલો મા બાપનો પ્રેમ ક્યારેય ન મળે પણ એક જ વસ્તુ યાદ રહે એના સદગુણો જાનાર તો જતા રહ્યા સદગુણ એના સાંભળે સાહેબ બે કામ હારા થઈ ગયા હોય ને આપણા હાથથી આખી દુનિયા આપણને યાદ કરતી રહે કે આણે કેટલા સરસ કામો કર્યા છે લક્ષ્મી ગયેલી સાંપડે પણ મા બાપ ગયેલો જીવ પાછો ન આવે સાહેબ અને પુનિત મહારાજ અંતિમ પંક્તિમાં લખે છે બધું પણ માતા પિતા મળશે નહી

મા બાપની સેવા કરશો ને તો તમે તો સુખી થાશો પણ તમારા સંતાનો પણ ખૂબ સુખી થશે સાહેબ કારણ એનું જાગૃત ઉતારણ તમારી સામે બેઠું છે મેં હજી મારા મા બાપની કઈ સેવા નહીં કરી હોય પણ મારા મા બાપે એના મા બાપની સેવા કરી છે ને એટલે એનું જે પુણ્ય ફળ છે સાહેબ હું બેઠો બેઠો ખાઉં છું કારણ એને વાવ્યું અને ઉઈગું છે ને હવે હું બેઠો બેઠો લણી રહ્યો છું માટે મા બાપની સેવા કરજો